નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના ભૈરવપરા અને મફતિયાપરા વિસ્તારની મુલાકાત આમ આદમીના પાર્ટીના પદાધિકારીઓ દ્વારા લેવામાં આવી હતી. આ મુલાકાતની અંદર lakhtar કમલેશભાઈ કોટેચા, અમૃતભાઈ મકવાણા, પવનસિંહ પહોંચ્યા હતા અને તેમના દ્વારા lakhtarની હાલત જોઈ અને તેમના દ્વારા તેમનું દિલ પણ દ્રવી ઉઠ્યું હતું. અને જ્યારે સ્થાનિકોએ તેમને જણાવ્યું કે તેમના વિસ્તારની અંદર વીસ વીસ ચાલીસ ચાલીસ વર્ષથી તેમની આ પરિસ્થિતિ છે, ત્યારે તેઓ પણ ખૂબ જ દ્રવી ઉઠ્યા હતા અને તેમના દ્વારા તાત્કાલિક ધોરણે lakhtar તાલુકા વિકાસ અધિકારી પાસે જઈને તેમને ઘણી બધી રજૂઆતો કરી હતી. ત્યારે અમૃતભાઈ મકવાણાના જણાવ્યા પ્રમાણે lakhtar તાલુકાની અંદર સરપંચ અને તલાટીઓની મિલીભગત હોય તેઓ ઉપર ખોટા રિપોર્ટ આપી રહ્યા છે અને તેમના દ્વારા તો વધુ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે lakhtar તાલુકા વિકાસ અધિકારી પણ આ આ લોકોની સાથે સામેલ છે, તેઓ પણ ઉપર લેટ અને ખોટા રિપોર્ટો આપી રહ્યા છે અને જે અરજદારોને તેઓ ખોટા જવાબ પણ આપી રહ્યાનું જણાવી રોષ વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આમ આદમી પાર્ટીની સુરેન્દ્રનગરની ટીમ, હું અમૃતભાઈ મકવાણા, કમલેશભાઈ કોટેચા, પવનસિંહ અને અહીંની lakhtar તાલુકાની આમ આદમી પાર્ટીની ટીમ, જ્યારે અમને માહિતી મળી કે તમે અમારા વિસ્તારની અંદર મુલાકાત લો, તો આજે અમે lakhtarનો ભૈરવપરા વિસ્તાર અને મફતિયાપરા વિસ્તારની અંદર ગયા, પ્રત્યક્ષ મુલાકાત લીધી, દરેક શેરીની મુલાકાત લીધી, દરેક ઘરની મુલાકાત લીધી, ત્યાંના સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી તો પારાવાર મુશ્કેલીઓ આપણને જોવા મળી. ખાસ કરીને પ્રાથમિક સુવિધાઓના નામે એકદમ શૂન્ય, કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ ત્યાં જોવા મળતી નથી. ત્યાં રોડ સારા નથી, ગંદકી પુષ્કળ છે, પારાવાર ગારો, કીચડ અને મચ્છરજન્ય રોગો થાય એવું એક એવું એવું વાતાવરણ કે જ્યાં કેવી રીતે જીવવું એ પણ દોયલું છે. એવી પરિસ્થિતિની અંદર લગભગ ત્યાંના ત્રણથી ચાર હજારની વસ્તી આવી પારાવાર ગંદકીની અંદર જીવે છે. ત્યાં અમે સ્થાનિક મુલાકાત કરી, લોકોની સાથે ચર્ચા કરી, ત્યારે પ્રશ્ન એ થાય કે આઝાદીના આટલા વર્ષે પણ જો આ વિસ્તાર, શ્રમજીવી વિસ્તારની અંદર સારો રોડ ના હોય, પીવાનું પાણી ના હોય, આરોગ્ય કેન્દ્ર સારું ના હોય, પ્રાથમિક સુવિધાઓ સારી ના હોય, તો આ બાબતે રજૂઆત કરવા માટે ત્યાંની મુલાકાત લઈ અને તાલુકા વિકાસ અધિકારીને શ્રીને મળ્યા. અહીંયા કેટલાક ભ્રષ્ટાચારના પ્રશ્નો હતા, રોડના ભ્રષ્ટાચારના પ્રશ્નો હતા, ભૂગર્ભ ગટરના ભ્રષ્ટાચારના પ્રશ્નો હતા. એ બાબતે તાલુકા વિકાસ અધિકારી સાથે મુલાકાત કરી, પણ તાલુકા વિકાસ અધિકારીને મળ્યા પછી અમને એવું લાગ્યું કે તાલુકા વિકાસ અધિકારીને એના નીચેના જે કર્મચારીઓ છે, ખાસ કરીને તલાટી કમ મંત્રી છે, એ તાલુકા વિકાસ અધિકારીને ખોટા રિપોર્ટ આપે છે, ગુમરાહ કરે છે અને પોતાની મનમાની કરતા હોય એવા પ્રકારના તલાટીઓના વર્તન આપણને અહીંયા જોવા મળ્યા. તલાટી સાચી માહિતી ન આપે એના કારણે તાલુકા વિકાસ અધિકારી યોગ્ય રીતે કામ કરી નથી શકતા. lakhtarની ગ્રામ પંચાયત તદ્દન કાર્ય પોતાની કામગીરીમાં સદંતર નિષ્ફળ છે. એટલે તાલુકા વિકાસ અધિકારી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીને કહીએ કે જો ગ્રામ પંચાયત ભેદભાવની નીતિ રાખતી હોય, સામાન્ય પરિવારો હોય ત્યાં પ્રાથમિક સુવિધાઓ પૂરી ન પાડતી હોય તો આ ગેરબંધારણીય છે. સત્વરે આ જે તાલુકા પંચાયતની બોડી છે એને ખતમ કરવી જોઈએ અને બંધારણીય રીતે તમામ નાગરિકને સમાન અધિકાર, સમાન સુવિધા અને પાયાની સુવિધાઓ સમાન દરેકને મળવી જોઈએ, એ એનો બંધારણીય અધિકાર છે. કોઈને ભેદભાવની નીતિ કરી અને કોઈને વંચિત ન કરી શકાય. અને આ બાબતે અમે તાલુકા પંચાયતમાં મળ્યા છીએ અને આવતા આવનારા સંજોગોમાં અમે ડીડીઓને પણ મળશું અને રજૂઆત કરીશું કે ગ્રામ પંચાયતની આવી ભેદભાવવાળી નીતિ ક્યારે પણ ચલવી લેવામાં નહીં આવે. અને માન્ય ધારાસભ્ય પી કે પરમાર સાહેબને પણ કહીએ છીએ કે તમે વિકાસની આટલી બધી વાતો કરો છો, ઠેર ઠેર ઉદ્ઘાટનો કરવા માટે જાઓ છો, તો આ જે ભૈરવપરુ વિસ્તાર છે, lakhtarનો જે પરા વિસ્તાર છે, આ પરા વિસ્તારની અંદર કેમ એક પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ નથી? કેમ ત્યાંની મુલાકાત નથી લેતા? એ માણસો નથી? એ નાગરિક નથી? એને સમાન નાગરિક, સમાન અધિકાર, એને સમાન સુવિધાઓ નથી આપવાની? આ બાબતે ધારાસભ્યએ પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એ અમે એમને વિનંતી કરીએ છીએ.